રાજસ્થાનમાં એક એવી જગ્યા છે જ્યાં સેંકડો વર્ષોથી ઇતિહાસનું પુનરાવર્તન થઈ રહ્યું છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે મંદિરમાં એક એવો ચમત્કારિક ઘડો છે જેના દર્શન માટે વર્ષમાં માત્ર બે વાર સામે લાવવામાં આવે છે. આવું છેલ્લા 800 વર્ષથી સતત કરવામાં આવી રહ્યું છે. મંદિરનો આ ચમત્કારિક ઘડો અડધો ફીટ ઊંડો અને અડધો ફીટ પહોળો છે. ઘડાનું પાણી પી જાય છે રાક્ષસ. આ ઘડા વિશે એક પ્રાચીન માન્યતા છે કે આ ઘડામાં ભલે ગમે એટલું પાણી ભરવામાં આવે, પરંતુ તે ક્યારેય ભરાતો નથી. એવું માનવામાં આવે છે કે આ ઘડામાં નાખવામાં આવતા પાણીને રાક્ષસ પી જાય છે. આશ્ચર્યની વાત એ છે કે આજ ના વૈજ્ઞાનિક યુગમાં પણ હજુ સુધી કોઈ જાણી શક્યું નથી કે આખરે આવું કેવી રીતે થાય છે. ઘડાને વર્ષમાં માત્ર બે વાર ખોલવામાં આવે છે. આ ઘડા વિશે ગામના લોકોનું કહેવાનું છે કે આ પરંપરા છેલ્લા 800 વર્ષથી આ રીતે જ ચાલતી આવી રહી છે. આ ઘડાને વર્ષમાં માત્ર બે વાર જ ખોલવામાં આવે છે. તેના પર રાખેલા પથ્થરને શીતળા સપ્તમી અને જ્યેષ્ઠ માસની પૂનમ પર જ હટાવવામાં આવે છે. બંને સમયે ગામની તમામ મહિલાઓ ઘડામાં પાણી ભરવાનો પ્રયત્ન કરે છે, પરંતુ કેટલું પણ પાણી નાખવા છતાં ઘડો ભરાતો નથી. માન્યતા અનુસાર ગામના પૂજારી આખરે માતાના ચરણોમાં દૂધનો ભોગ લગાવે છે, ત્યાર બાદ જ ઘડો ભરાઈ જાય છે. દૂધનો ભોગ લગાવ્યા બાદ ઘડાને બંધ કરવામાં આવે છે. આ અવસર પર ગામમાં મેળો પણ ભરાય છે. વૈજ્ઞાનિક પણ નથી ઉઠાવી શક્યા રહસ્ય પરથી પડદો. આ ઘડાની ઉપર અત્યાર સુધી ઘણીવાર વૈજ્ઞાનિકો દ્વારા શોધ કરવામાં આવી ચૂકી છે, પરંતુ હજુ સુધી તેના વિશે કોઈ પણ કંઈ પણ જાણી શક્યું નથી. જે પણ પાણી નાખવામાં આવે છે તે ક્યાં ચાલ્યું જાય છે તેના રહસ્ય પરથી વૈજ્ઞાનિકો પણ પડદો ઉઠાવવામાં નિષ્ફળ રહ્યા છે. 800 વર્ષ પહેલાં રહેતો હતો એક રાક્ષસ. ગામના લોકોના અનુસાર આજથી લગભગ 800 વર્ષ પહેલા બાબરા નામનો એક રાક્ષસ રહેતો હતો. આ રાક્ષસના આતંકથી ગામના લોકો ખૂબ જ દુઃખી હતા. તે કોઈ પણ બ્રાહ્મણના ઘરે થનાર લગ્નના દિવસે દુલ્હાને માંગરી નાખતો હતો. રાક્ષસના પ્રકોપથી બચવા માટે ગામના બધા બ્રાહ્મણોએ શીતળા માતાની તપસ્યા કરી. ત્યારબાદ એક બ્રાહ્મણના સપનામાં શીતળા માતાજી આવ્યા. શીતળા માતાએ જણાવ્યું કે જ્યારે તેની દીકરીના લગ્ન થશે તે દિવસે તે રાક્ષસનો વધ કરશે. બાળકીના રૂપમાં પ્રગટ થયા શીતળા માતાજી. લગ્નનો દિવસ નજીક આવ્યો. તે દિવસે માતાજી એક નાની બાળકીના રૂપમાં આવ્યા અને પોતાના ઘૂંટણથી દબાવીને રાક્ષસનો વધ કરી દીધો. રાક્ષસે માતાજી પાસે વરદાન માગ્યું કે તેને ખૂબ જ તરસ લાગે છે, એટલા માટે તેને વર્ષમાં બે વાર ખૂબ જ પાણી પીવડાવવામાં આવે. શીતળા માતાજીએ તેને વરદાન આપી દીધું. તે દિવસથી ગામમાં આ પરંપરા ચાલતી આવી રહી છે.
મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી Maa Gujarati Story 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.